સૌ પ્રથમ તો હું આપને એ કહેવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે જે સેવાનો મોકો મળ્યો છે, અને બીજી વાત કે યુવા મોરચાનામાં પણ હું કાયમને માટે સક્રિય રહ્યો છું. નોબલ યુનિવર્સિટી, જ્યાં સાડા છ હજાર છોકરા છોકરીઓ ભણે છે, એ યુનિવર્સિટીનો એસોસિએટ વાઇસ પ્રેસિડેન્ટ છું. જ્યારે પણ પાર્ટીના કોઈ પણ કાર્યક્રમો કરવાના હોય ત્યારે યુવાનો સાથેના કોઈ સંવાદ હોય, યુવાનોની ટીમને ક્યાંય એમાં જોડવાની હોય, યુવાનોને લગતી કોઈ પણ એક્ટિવિટી હોય તો એમાં કાયમને માટે કાયમને માટે એમાં તત્પર રહ્યો છું. બીજી વાત કે જે કોઈ પણ વાત આવે, ભારતીય જનતા પાર્ટી છે એ કાર્યકરને એનું કામ જોઈ અને પછી ટિકિટ આપે છે. એટલે મારે એ જ વિષય ઉપર તમને કહેવું છે કે હું યુવા મોરચામાં હતો ત્યારે પણ યુવા મોરચાની ટીમ સાથે પણ રહેલો છું અને કાયમને માટે જ્યારે યુથની કોઈ વાત આવે તો જે બનતા પ્રયત્ન હોય એ મેં કરેલા છે અને એ હજી પણ આવનારા દિવસોમાં પણ મારાથી જેટલા પણ પ્રયત્નો થઈ શકશે એ હું પૂરેપૂરા કરીશ.
પણ સવાલ એ છે કે રાજનીતિ તમને વારસામાં મળી છે એટલે ચૂંટાઈ જવું એ કોમન બાબત છે, એવો વિપક્ષના લોકો આક્ષેપ કરતા હોય છે.
એ આક્ષેપ કરતા હોય કે શું કહેતા હોય એમાં તો ખબર નથી, કારણ કે મને તો મારી લીટી લાંબી કરવામાં રસ છે અને કાયમ માટે એવું જ હોય છે. પણ જો એ એટલે અત્યારથી એનો મતલબ એ પ્રતિસાદ એવો સારો આપતા હોય, એક કોમ્પ્લિમેન્ટ આપતા હોય તો એમાં મને કંઈ એનો વાંધો નથી. પણ વાત એ છે કે વારસામાં આવવાથી, અને હજી પણ હું એમ કહું છું કે એ વાત કોઈ કરતા હોય એમાં હજી પણ હું એમાં કે હું તો મારી વાત એ કરું છું કે મેં કાયમ માટે થઈને યુથના કોઈ પણ પાર્ટીના કાર્યક્રમ હોય એમાં હું કાયમ માટે તત્પર રહેલો છું. બીજી વાત એ છે કે જે પણ લોકોને મળીએ છીએ ઇન્ડિવિજ્યુઅલ, જ્યારે લોક સંપર્કમાં જઈએ, ઘણી વખત એવું બને છે કે ઘણા કામ એવા હોય કે જે યાદ પણ ન હોય કે ક્યારે એના કામ આપણે કરેલા હોય, પણ જ્યારે એમને મળીએ અને એમને વાત કરીએ અને એમને ઓળખાણ આપીએ કે બેન હું આવી રીતના અહીંયા છું કે ભાઈ અમે અહીંયાથી આવીએ છીએ, આવી વાત કરીએ, ત્યારે હું જ્યારે મારી ઓળખાણ આપું ત્યારે મને એમ કહેતા હોય કે અરે એવું છે, અરે તમારા બાપાએ તો કેવા કામ કરેલા છે. તો એ એક ખુશીની વાત છે, એક આનંદની વાત છે કે એ કમાવેલું છે. પછી હવે એમાં શબ્દોની જોડણી કેવી રીતના કઈ ગોઠવાતી હોય, કોણ શું કહેતું હોય, મેં તો મારા કાને એવું સાંભળ્યું નથી કે કોણ એવું કહે છે. હજી સુધી મેં નથી સાંભળ્યું કે કોઈએ મને આવીને પણ એવું નથી કીધું કે આવું કહે છે. એનું કારણ છે કે ચોવીસ કલાક બધાને ઉપયોગી થયા છે, ચોવીસ કલાક જેને જેને જરૂર પડી છે, જ્યારે પણ આવ્યા છે એના કામ કરેલા છે. અને આજે એ કામના લીધે જ અમે લોકોની પાસે જ્યાં જ્યાં જઈએ છીએ, ઘણી વખત વ્યક્તિગત પણ એવું બન્યું છે કે કોઈ આવીને એમ કીધું હોય કે અમારું આ કામ છે અને આપણે એમ કીધું કે કંઈ વાંધો નહીં, કારણ કે એક નેચર એવો છે કે જ્યારે સારું જોઈ લેશું પછી, કે એવો કોઈ દી નેચર નથી. તરત જ ઈસી મિનિટ એ જ ટાઈમે જ્યારે જેને પણ એના માટે કહેવાનું હોય, રિક્વેસ્ટ કરવાની હોય, ભલામણ કરવાની હોય, તે તરત જ ત્યારે ત્યારે ઓન the spot એનું રિએક્શન આપ્યું છે. અને પ્રેક્ટિકલી જે હકીકતમાં પોસિબલ જ ન હોય તો એવું પણ કીધું છે કે જો ભાઈ, આમાં આમ નહીં ને આમ છે, આમાં કામ આવી એવું નથી, પણ ઘણી વખત પણ ભગવાનની દયાથી એવું બનતું નથી. કદાચ નવમાં દસમાંથી નવ કામ જે છે એ લોકો ત્યાં જો એક વાક્ય ક્યાંક એવું હોય કે જે નેચરલ કોઝમાં કોઈને માટે પોસિબલ ન હોય તો એ વસ્તુ થઈ, તો એ લોકો આજે સામેથી યાદ કરીને એવું કહે છે કે તમને ખબર નથી, અમે આવ્યા હતા તમારે ત્યાં, તમારું આ કામ હતું, એ મારું આવી રીતના થઈ ગયું હતું. તો એની ખુશી છે, એનો અમને આનંદ છે કે અને એનો એક સેટિસ્ફેક્શન છે કે જેના આધારે કે તમે જઈએ અને કોઈના ઘરે એમને એમ જઈને ઊભા રહ્યો અને એ લોકો ખાલી એમને પ્રતિસાદ આપે છે એવું નથી. એ એમ એ કરેલા જે કામો જે છે ને એના લીધે આજે આ લોકો યાદ કરે છે.
પરંતુ અત્યારના જે મોટાભાગની જુનાગઢની સમસ્યા છે, એટલે જુનાગઢને ખાડાગઢ કહેવામાં આવે છે, જ્યાં હોય ત્યાં ખાડા જ છે અને આને લઈને ઘણા ઉમેદવારોને પણ તકલીફ પડી ગઈ છે. તમને પણ લોકો કહેતા હશે, તો શું લાગે છે?
હું તમને ખાસ કરીને એક વાત કહું, આ એનાલિસિસ કોઈએ કર્યું નથી કર્યું આપણને ખબર નથી, પણ હું તો એમ કહીશ કે આની પહેલાની જે પૂર્વ જે ટીમ હતી, જે બોડી હતી, એણે ખરેખર તો સાહસનું કામ કર્યું સાહેબ. એટલા માટે થઈને કે એ ભૂગર્ભ ગટરનો જે ઇસ્યુ હતો એ કોઈ આજકાલનો નહોતો, વર્ષોથી ચાલતો આ ઇસ્યુ હતો. એને સોલ્વ કરવા માટે કદાચ એ ટાઈમે જો એ બોડીએ એવું વિચાર્યું કે આપણે નથી કરવું, જોઈ લેશું, શું કામ લોકોને આંખે થવું. હું તો એમ કહું છું કે એને સાહસ કર્યું છે, સાહસી બોડી હતી. એમને ખબર હતી કે અમારે લોકોને આંખે થવાનું કામ થશે, પણ આવનારા દિવસોમાં તમે જેમ કહો છો ને એવી રીતના જ અત્યારે આપણે જુનાગઢથી રાજકોટ જઈએ છીએ, ત્રણ કલાક થાય છે. જ્યારે અમે લોકો ટ્રાફિક ઉપર હોય તો મને યાદ છે કે અમે ગયા હોય ને ત્રણ કલાકનો ટ્રાફિકમાં ક્યાંક ફસાયા હોય, બહુ મોટી લાઈન હોય, એક સિંગલ વેજ હોય, પછી આમ બહાર નીકળ્યા હોય ગાડીની ફ્રસ્ટ્રેટ થઈને કે યાર હવે ટ્રાફિક ક્લિયર ક્યારે થશે. સાથે બીજી ગાડીમાં કોઈ લોકો હોય અને એવી વાત કરતા હોય કે ભલે કંઈ વાંધો નહીં, પણ આપણને એટલી ખબર છે કે આવનારા દિવસોમાં આપણે એક કલાકની અંદર રાજકોટ પહોંચી જશું. હું આ જ વસ્તુ કહેવા માંગુ છું કે કામ થાય છે એટલે અત્યારે એ બધાને થોડી ઘણી તકલીફ પડી છે. એ એ જે પ્રશ્નો છે એનો હક છે, એ પૂછવાનો સો એ સો ટકાનો એનો હક છે, પણ છતાં એ બધા લોકોને કહીએ છીએ કે આવનારા દિવસોની અંદર એ સો ટકા કામ જે છે એ બધા રોડનું જે છે એ થઈ જવાનું છે. અને આપને જ ખરેખર એ જ જે અત્યારે તકલીફ છે, પણ પછી એ જ રોડ ઉપર આપણે નજર સમક્ષ જોશું કે આપણને જેટલી મજા આવશે.
પાર્થભાઈ, કદાચ તમે ચૂંટાઈને આવ્યા અને કદાચ પ્રથમ નાગરિકનો દરજ્જો પણ તમને મળ્યો, તો તમે શું આ જે કામો છે?